નમસ્કાર ખેડૂત મિત્રો, હું મારા નવા વિડીયોને તમારું સ્વાગત કરું છું. આ વિડીયો આપણે જીરાની અંદર મોલો મસી થ્રીપ્સને ઉપરનો વિડીયો બનાવેલ છે. હાલના સમયની અંદર વાતાવરણમાં બહુ મોટો બદલાવ આવ્યો છે. તડકાના વધવાથી મોલો મસી થ્રીપ્સ જીરાની અંદર બહુ વધારે પ્રમાણની અંદર જોવા મળી રહી છે. હાલ પણ એની શરૂઆત જ છે. જે જીરા આગતરા હતા તેમાં દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. આ વિડીયો જે દવા ઉપર બનાવેલ છે તે દવાનું નામ છે ધાનુકાનું આંતક કીટનાશક આવે, તેનો ઉપયોગ આપણે કર્યો છે. આ દવા એક પંપની અંદર 35 ml નાખવાની હોય છે. આ દવાની કિંમત એ અડધો લીટર 620 રૂપિયા છે. આ દવાની અંદર બીજા નંબરનું ઝેર છે. હવે જાણીએ કે આ દવાનો ઉપયોગ આપણે ક્યારે કરી શકીએ. જ્યારે મોલો મસી થ્રીપ્સ એ બહુ ઓછા પ્રમાણની અંદર દેખાતા હોય ત્યારે આનો ઉપયોગ કરીને પૂરું રિઝલ્ટ આપણે મેળવી શકીએ. બાકી પણ આનો ઉપયોગ તો કરી જ શકાય, પણ રિઝલ્ટમાં ફેરફાર થતો હોય. પણ જ્યારે તેની શરૂઆત હોય ત્યારે આનો ઉપયોગ કરીએ તો પૂરેપૂરું રિઝલ્ટ આપણે મળે છે. એક વસ્તુનું હંમેશા ધ્યાન રાખવું, જ્યારે પણ આપણે જીરાની અંદર દવા છાંટતા હોય ત્યારે ખાસ કરીને મોલો મસી થ્રીપ્સની ત્યારે બહુ ઉતાવળ ન કરવી. જીરાનો છોડ બાકી ન રહે તે રીતના છાંટવી. અને જો આપણે પૂરેપૂરું રિઝલ્ટ મેળવવું હોય તો સાંજના અથવા સવારના સમયે છાંટો તો મોલો મસી થ્રીપ્સના પૂરેપૂરું રિઝલ્ટ તમને મળશે. મોલો મસી થ્રીપ્સ એવી બાબત છે જીરાની અંદર, જ્યારે તેની શરૂઆત થઈ ત્યારે જ તેની દવા મારી દેવામાં આવે તો બહુ સારું રિઝલ્ટ મળતું હોય. બાકી આનું રિઝલ્ટમાં ફેરફાર થતો જ હોય. આપણે જો થોડા દિવસ પછી મારવામાં આવે તો આનું રિઝલ્ટ બહુ ઓછું આવતું હોય. આ દવાનું રિઝલ્ટ એ 48 કલાક પછી દેખાય. આ દવાની થોડી કિંમત તો વધારે છે, પણ આનું રિઝલ્ટ બહુ સારું છે. આની કિંમત એ એક લીટરની 1250 જેવી છે, પણ રિઝલ્ટ પૂરેપૂરું મળે, જેથી તમે ઉપયોગ કરવો હોય તો કરી શકો. આ દવાનો ઉપયોગ એ 50 દિવસનું અંદરનું જીરું હોય ત્યારે જ કરવો. જીરું હોય 1.5 મહિનાની ઉપરનું થઈ ગયું હોય ત્યારે આપણે ટાઈસી નામની દવા આવે તેનો ઉપયોગ કરી શકો, તેનું બહુ સારું રિઝલ્ટ છે. આપણે એ દવાનો ગયા વર્ષે છંટકાવ કરેલ હતો અને બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું. આ બંને દવાનો ઉપયોગ તમે અગાઉ પણ કરી શકો, આનું કોઈ નુકસાન નથી. ઘણા ખેડૂત મિત્રોને જીરાની અંદર સુકારાની પ્રોબ્લેમ આવતી હોય, એના ઉપર આપણે આવતો વિડીયો બનાવશું. એ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. જો તમારે જીરાને લગતો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો.